તો આજે જાહેર થશે બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામ અને બિહારમાં કોણ બનશે બાજીગર તેના પર સૌની નજર છે. ફરી બનશે એનડીએની સરકાર કે મહાગઠબંધન મારશે બાજી? ત્યારે સવારે આઠ વાગ્યાથી છેતાલીસ કેન્દ્ર પર મતગણતરી હાથ ધરાવાની છે અને બસો તેતાલીસ બેઠકના બે હજાર છસો ને સોળ ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થવાનો છે. પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવશે. પોસ્ટલ બેલેટ બાદ ઈવીએમની ગણતરી કરવામાં આવશે અને ચૌદ ટેબલ પર એક રાઉન્ડમાં ચૌદ ઈવીએમની ગણતરી કરાશે. ત્યારે મતગણતરી દરમિયાન કોઈ પણ વિસંગતતાના કિસ્સામાં વીવીપેટ સ્લીપની ગણતરી કરવામાં આવશે. જો ફોર્મ સત્તર સી અને ઈવીએમ ડેટા વચ્ચે કોઈ મેળ ખાતો નથી તો વીવીપેટ સ્લીપની પણ ગણતરી કરવામાં આવશે. મતગણતરી પરિસરમાં મોબાઈલ ફોન, વિજય સરઘસ અને મતગણતરી પરિસરની આસપાસ સૂત્રો.
Certainly, Congress already de- demanded this. Government should convene the all-party meeting, certainly, to discuss these things.
Under the leadership of Prime Minister?
Yes, yes, yes. Otherwise, what is the point? Every time our Prime Minister is only talking about the uh, things. But we
તો આજે બિહાર વિધાનસભાની ચૂંટણીનો આજે મતગણતરી હાથ ધરાવવાની છે અને હવે આઠ વાગ્યાથી શરૂ થશે મતગણતરી અને આજે જાહેર થવાનું છે વિધા જે બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામ. કોણ બાજી મારવાનું છે અને કોણ બનશે બાજીગર તેના પર સૌ કોઈની નજર છે કે જ્યાં ફરીથી બિહારમાં એનડીએની સરકાર કે પછી મહાગઠબંધન આ વખતે બાજી મારવાનું છે તે હવે આજે એનો ફેસલો સામે આવવાનો છે. આ તરફ સવારે આઠ વાગ્યાથી જે છેતાલીસ કેન્દ્ર પર મતગણતરી હાથ ધરવામાં આવશે અને આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ તરફના સીધા દ્રશ્યો કે જે રીતે હવે તમામ અધિકારીઓ અત્યારે જે છેતાલીસ કેન્દ્રો પર મતગણતરી જ્યાં પ્રક્રિયા શરૂ થવાની છે તેની પર પહોંચી રહ્યા છે અને તેને જ લઈને સુરક્ષા વ્યવસ્થા પણ વધારી દેવામાં આવી છે. તમામ ઈવીએમ અને વીવીપેટ મશીનો અત્યારે લાવવામાં આવી રહ્યા છે અને સીધા જ હવે જે સીલો ધીરે ખોલવામાં આવશે અને ત્યારબાદ ગણતરીની શરૂઆત થવાની છે. પોલીસનો પણ એટલો જ બંદોબસ્ત અત્યારે જોવા મળી રહ્યો છે તમામ કેન્દ્રો પર અને સાથે સાથે આ તરફ બીજા દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો જે રીતે શંખનાદ કરી અને હવે પૂજા વિધિ પણ એક વિધિ વિધાન સાથે કરવામાં આવી રહી છે. તો આ તરફ જે એક્ઝિટ પોલ સામે આવ્યા હતા તેની અંદર ફરીથી એનડીએની સરકાર ત્યાં બનતા જોવા મળી રહી છે, પરંતુ આજે એ તમામ એક ખુલાસો થવાનો છે કે એક્ઝિટ પોલના આંકડા બરાબર હતા કે નહીં.
बस जगत पिता जगत माता दोनों के पूजा अर्चना से हम पूरी तरह से जनता मालिक के जनादेश को स्वीकार करेंगे।
अभी पूजा अर्चना की बाबा से अब डायरेक्ट काउंटिंग सेंटर।
जी, बस माता का दर्शन करके जाएंगे।
મતગણતરી સવારે આઠ વાગે શરૂ થવાની છે. આડત્રીસ જિલ્લાઓમાં છેતાલીસ ગણતરી કેન્દ્રો સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યાં આ તરફ જેટલા પણ તૈયારીઓ છે હવે શરૂ કરી દેવાઈ છે.